થરા રેફરલ હોસ્પિટલમાં ટ્રુનાટ નશીનનું રિબીન કાપી ઉદ્ઘાટન કરાયું. બકા જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં આવેલી જે. વી. શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગરીબો માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. હોસ્પિટલમાં એક સ્પેશિયાલિસ્ટ જનરલ સર્જન, સાત મેડિકલ ઓફિસર સહિત નર્સિંગનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે. હોસ્પિટલમાં દરરોજ 300થી વધુ દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. દર મહિને માસિક 8000 જેટલા દર્દીઓને વિવિધ પ્રસૂતિ, જનરલ ઓપરેશન, ફિઝિયોથેરાપી તેમજ દાંતના રોગોની સારવાર કરવામાં આવે છે. રેફરલ હોસ્પિટલના અધિક્ષક ડો. ભરતભાઈ ચૌધરી, ડો. અંસારી, ડો. અશોકભાઈ ગોસ્વામી સહિત તમામ સ્ટાફની મહેનતના પરિણામ સ્વરૂપ સુંદર કામગીરી બદલ હોસ્પિટલને રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરી ધોરણ જાળવતા સરકાર દ્વારા એક રાષ્ટ્રીય અને પાંચ રાજ્યકક્ષાના સ્વચ્છતા, કાયાકલ્પ અને પ્રસૂતિ ક્ષેત્રે લક્ષ્ય સહિતના એવોર્ડ મેળવ્યા છે. ટીબી ના દર્દીઓ માટે નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા નવીન TRUNAAT ટ્રુનાટ મશીન ફાળવવામાં આવેલ, જેનું ઉદ્ઘાટન આજરોજ તા. 10 ઓક્ટોબર 2025ને શુક્રવારના રોજ સવારે જિલ્લા ક્ષય અધિકારી ડો. નયનભાઈ મકવાણા, અધિક્ષક ડો. ભરતભાઈ ચૌધરી, તાલુકા હેલ્થ ઓફિસર ડો. પિયુષભાઈ ચૌધરીના વરદ હસ્તે ડો. અશોકભાઈ ગોસ્વામી, ટીબી સુપરવાઇઝર કાંકરેજના લાલજીભાઈ જોશી, લેબટેક દિલીપભાઈ ચૌધરી, નવીનભાઈ ચૌધરી ઝાલમોર, આરાધના ચૌહાણ, હેડનર્સ હંસાબેન પરમાર, નેહા ચૌધરી, પિયા ઠાકોર, રંજનબેન, ડિમ્પલબેન ઉમરભાઈ મીર, સિપાઈ સમરથ મનુભાઈ ભાઈ સહિત સ્ટાફની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી રિબીન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે ડો. ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ટીબી ના દર્દીઓનું સચોટ નિદાન થશે અને સમયસર સારવાર મળી રહેશે અને ટીબી મુક્ત ભારત અભિયાનને પૂરતો વેગ મળી રહેશે. કાંકરેજ કે ઓગડ તાલુકાના ટીબી ના દર્દીઓ ઝડપી સારવાર લેવા જણાવ્યું હતું. રિપોર્ટ અલ્પેશ ગોસ્વામી.